સમાચાર મળી રહ્યા છે કે ભરૂચના આમોદ તાલુકાના મછાસરા ગામની પ્રાથમિક મિશ્ર શાળામાં શિક્ષક અને ક્લાસરૂમની ગંભીર અછત સર્જાઈ છે. સ્કૂલમાં બસો ને પચીસ જેટલા વિદ્યાર્થીઓ ભણવા આવે છે, પણ માત્ર ચાર જ રૂમ અને મર્યાદિત શિક્ષકની નિમણૂક હોવાને કારણે વિદ્યાર્થીઓને એક જ રૂમમાં ત્રણ ત્રણ ધોરણના ભણતરથી તકલીફો ભોગવવી પડે છે. મોટાભાગના વર્ગો કોમ્પ્યુટર લેબ કે પ્રિન્સિપાલ રૂમમાં ચાલે છે. ગ્રામીણ પરિવેશમાં વધુ મુશ્કેલીઓ એ છે કે બાળકોને ભણવા માટે દોઢથી બે કિલોમીટર મફતમાં મોટી હાઈવે પરથી જવું પડે છે, જ્યાં ભારે વાહન વ્યવહાર પણ ચાલુ રહે છે. શિક્ષણ સમિતિએ પણ સ્વૈચ્છિક શિક્ષકોની મદદ લીધી છે, પરંતુ વિદ્યાર્થીઓએ સરકાર સમક્ષ નવા રૂમ અને વધારે શિક્ષકોની મજબૂત માંગ ઊભી કરી છે.
મારું નામ જીશાન યાસીન પટેલ છે. હું પ્રાથમિક શાળા પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં ભણું છું.
કેટલામાં ધોરણમાં ભણો છો?
મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તમારે ભણવા માટે રૂમ કેટલા છે?
ચાર રૂમ, અમારે ભણવા માટે ચાર રૂમ છે.
એક રૂમમાં કયો કયો વર્ગ બેસે છે?
એક રૂમમાં બે વર્ગ બેસે છે.
અને તમારે ભણાવવા માટે શિક્ષકો કેટલા છે?
અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે.
તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે?
અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને નવી સ્કૂલ બનાવી આપો ને અમારા શિક્ષક અમારા નવા શિક્ષકની ભરતી કરો.
મારું નામ અંજુમ નજીર પટેલ છે. હું ધોરણ સાતમાં ભણું છું. મારી મારી શાળાનું નામ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા છે. અમારી અમારા ક્લાસરૂમમાં અમે બે ત્રણ વર્ગ જોડે બેસીએ છીએ, એટલે અમારે ફાવતું નથી. સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકો ફાળવણી નથી એટલે મેળવે.
નમસ્કાર મિત્રો, KTv ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાનું આમોદ તાલુકા નું મછાસરા ગામ, જ્યાં આજ રોજ KTv gujarati ટીમની આવી પહોંચી છે. જેવામાં આજે અહીંયા આગળ મછાસરા ગામની જે પરિસ્થિતિ છે, સ્કૂલની પરિસ્થિતિ ઘણી સારી છે. શિક્ષકો પણ ઘણું સારું અહીંયા આગળ અભ્યાસ કરાવે છે. સ્કૂલની આજુબાજુમાં સાફ સફાઈથી લઈને તમામ રીતે અહીંયા આગળ જે સ્કૂલની જે પરિસ્થિતિ કહેવાય તે ખૂબ સરસ છે. અહીંયાના વિદ્યાર્થીઓને અભ્યાસ પણ સરસ આપવામાં આવે છે. પરંતુ તેની પાછળનું એક વિશેષ કારણ અહીંયા આગળ સામે આવ્યું છે, જેમાં ધોરણ એક થી આઠ ના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. અહીંયા પણ શિક્ષકની ઘટ જોવા મળી છે, જ્યાં એક થી આઠ ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની પાછળ ફક્ત ચાર જ શિક્ષક અભ્યાસ આપે છે. જેવાની અંદર અહીંયા આગળ બીજી એક સમસ્યા પણ આવી છે કે આ ગામની અંદર એક થી આઠ ધોરણની અંદર ફક્ત ચાર જ રૂમ છે. તે ચાર રૂમની અંદર કોમ્પ્યુટર રૂમ, પછી કહી શકાય કે અહીંયા આગળ જે પ્રિન્સિપલ છે, પ્રિન્સિપલની ઓફિસ, પ્રિન્સિપલની ઓફિસની અંદર એક થી ત્રણ ધોરણ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ આપવામાં આવે છે. ઘણી મોટી આ એક શરમજનક વાત કહેવાય કે ગુજરાતની અંદર આ જે આમોદ તાલુકાનું ગામ છે તેની અંદર અહીંયા આગળ શિક્ષકોની ઘટ, અત્યારે પણ બે દિવસ પહેલા કાંકરિયા ગામની અંદર શિક્ષકોની ઘટ જોવા મળી હતી. ત્યાર પછી આ એક મછાસરા ગામ છે. હાલની અંદર જોવા જઈએ તો ભરૂચ જિલ્લાની અંદર જે મળતી માહિતી મુજબ છે, જેની અંદર સાડી સાતસો જેવા શિક્ષકોની ઘટ હતી, જેમાંથી બસો પચીસ જેવા શિક્ષકો ફાળવવામાં આવ્યા છે. પરંતુ હજુ પણ ભરૂચ જિલ્લાને પાંચસો જેટલા શિક્ષકોની ઘટ છે. જેવામાં આપણે અહીંયા આગળ આ જે સ્કૂલના સાહેબ છે તેમને પણ પૂછીશું કે આ જે પરિસ્થિતિ છે, કેટલા સમયથી આ પરિસ્થિતિ અહીંયા આગળ છે કે જે શિક્ષકોની ઘટ અહીંયા આગળ વર્તાઈ રહી છે, જે અને આ જે ઓરડાઓ છે તે ઓરડાઓની પણ અહીંયા આગળ ઘટ અહીંયા આગળ વર્તાઈ રહી છે. સાહેબ, જરા આ બાજુ આવજો ને, તમારે જરા પૂછીશું કે આ જે મછાસરાની પ્રાથમિક શાળા આવેલી છે અહીંયા આગળ અહીંયા આગળ તે જરા તમે થોડું ઘણું અમને જ્ઞાન આપજો કે અહીંયા આગળ જે વિદ્યાર્થીઓ છે તે કેટલા ધોરણ સુધીના અહીંયા આગળ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે, કેટલાક શિક્ષકો છે. આ બાજુ ઉપર બસ બસ, આ બાજુ મોબાઈલ સામે.
હું પટેલ અબ્દુલ્લા ઇબ્રાહિમ, આસિસ્ટન્ટ શિક્ષક, પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા. અત્યારે જુઓ તો અહીં આગળ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં બસો ને બાવીસ બાળકો અભ્યાસ કરે છે. હવે એમ જો મહેકમ જોવા જાય તો એકથી આઠની અંદર ટોટલ દસનું મહેકમ છે. તેની અંદર હાલમાં ચાર શિક્ષકો અને એક જ્ઞાન સહાયક, એમ કરીને પાંચ શિક્ષકો અત્યારે અહીં આગળ કામ કરી રહ્યા છે. અને એકથી પાંચની અંદર ત્રણ અને છથી આઠને બે, એમ કરીને પાંચ શિક્ષકોની અત્રે ઘટ છે અત્યારે હાલમાં આજની તારીખે.
અત્યારે હાલની અંદર કેટલા સમયથી આ શિક્ષકોની ઘટ છે અહીંયા?
એ સાહેબ, બે આજથી બે વર્ષ પહેલાં શિક્ષકો હતા, પણ પછી પોતપોતાની બદલી કરીને એ લોકો જતા રહ્યા. પછી એમને સરકારને જે ભરતી કરવાની હતી એ ભરતી અત્યાર સુધી થઈ નથી. હવે થાય તો થોડા થોડા શિક્ષકો મૂકે, વચ્ચે પછી જ્ઞાન સહાયક મૂકે અને એને પછી પાછા રિન્યુ કરે. એ રીતે એમની સરકારની આ રીતે સિસ્ટમ ચાલે છે અત્યારે.
અત્યારે અમને મીડિયાના માધ્યમથી આવી પણ જાણકારી મળી છે તો અહીંયા આગળ એક લેડીઝ અને એક જેન્ટ્સ એમ કરીને બે વ્યક્તિઓ દ્વારા અહીંયા આગળ ફ્રીમાં શિક્ષા આપવામાં આવી રહી છે, તે વાતને લઈને શું કહેશો સાહેબ તમે?
એ સાહેબ, એવું છે કે આ ગામ લોકોએ છે ને, એસએમસી છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, અમે કમિટીને બોલાવ્યું અને બધી વાત મૂકી કે ભાઈ, આ રીતે આ રીતે શિક્ષકોની ઘટ છે, તો જો આ રીતે ગામની અંદરથી જો અમને કોઈ મદદ કરે તો બાળકોનું શિક્ષણ સુધરે.